જો મિત્રો તમે પણ ધોરણ 10ની અપેક્ષિતના વિભાગ બી આખું સોલ્યુશન જોઈતું હોય, તમારે પણ ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવતી હતી, ધોરણ 10 વિજ્ઞાન અપેક્ષિતના તમારે વિભાગ બી, સી અને ડીનું સોલ્યુશન જોઈતું હોય તો મિત્રો અહીંયા આપણે આવી ગયા છે 1થી 13 ચેપ્ટરનું કમ્પ્લીટ સોલ્યુશન લઈને મિત્રો, બરાબર? તો માત્ર તમારે અહીંયા વિડીયોને નિહાળવાનું છે. તમારે અહીંયા પહેલાંથી હું તમને બતાવું છું એક એક ક્વેશ્ચન, બરાબર? તમારે જોઈ લેવાના છે દરેક ક્વેશ્ચન. આની pdf ઉપલબ્ધ હશે તો મૂકવામાં આવશે, નકે મિત્રો તમારે અહીંયાથી તૈયાર કરવી પડશે ઓનલાઈન પ્લેટફોર્મ પરથી, બરાબર? તો એક સ્ક્રીનશોટ પાડી લેજો તમારે પાડવો હોય તો. આ પહેલો પ્રશ્ન છે, બીજો પ્રશ્ન આ, બરાબર? દરેક ચેપ્ટરનો આપણે જોઈ શકો છો તમે, બરાબર? એમ તમારે અહીંયા દરેક ચેપ્ટરના તમને મળી જશે મિત્રો. પરંતુ એ પહેલાં તમે અહીંયા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? આમાંથી જ તમારી પરીક્ષામાં આવતું હોય છે મિત્રો, તો ખાસ કરીને આનું પહેલાં તૈયાર કરી દેવું મિત્રો, બરાબર? ત્યાર પછી આપણે ચેપ્ટર નંબર 2માંથી અહીંયા તમને પહેલો ક્વેશ્ચન આપેલો છે, દૂધવાળું છે, સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ નિર્માણ કરતી વખતે, બરાબર? એ આપેલો છે અહીંયા. તૂટેલા હાડકાની યોગ્ય સ્થિતિ આપેલા છે અહીંયા. દાણેન્દ્રિય સૂચકની મદદથી એસિડ બેઝની પરખ કઈ રીતે કરવાની છે અહીંયા. સૂત્રો સમીકરણ તમને અહીંયા આપેલા છે મિત્રો, તમારે અહીંયા જોઈ લેવાના છે પહેલાં, બરાબર? અહીંયા તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. ત્યાર પછી અહીંયા તમને આપેલા છે બીજા, બરાબર? આની આખી pdf તમારે જોઈતી હોય તો મિત્રો આના પર તમારે જલ્દીથી જલ્દી બધાને શેર કરો. તમે જેટલો શેર કરશો એટલા જલ્દી તમારે આની pdf જોઈતી હશે તો આવી જશે મિત્રો, બરાબર? એટલા માટે પહેલાં આને શેર કરો તો આની pdf પણ તમને મળી જશે મિત્રો, બરાબર? આના પર 100 લાઇક થઈ જશે એટલે મિત્રો 100 જણને તમે શેર કરશો એટલે તમારે આની pdf નીચે આવી જશે. કેટલા? 1000 વ્યૂ પર, બરાબર? એટલે જલ્દીથી આની કોમેન્ટમાં નીચે દરેક કોમેન્ટ કરો. 20 કોમેન્ટ, 100 લાઇક પ્લસ 1000 વ્યૂઝ, ત્યારે તમારે આ pdf તમારે ઉપલબ્ધ થશે, બરાબર મિત્રો? એટલે જલ્દીથી જલ્દી તમારી pdf જોઈતી હોય તમે બધાને શેર કરો, તમારે જેટલા કોન્ટેક્ટ હોય એટલા બધાને, જેથી કરીને વ્યૂઝ આવે અને જેથી તમે આની pdf લઈ શકો, બરાબર મિત્રો? તમારે વિડીયોને સ્ટોપ કરીને સ્ક્રીનશોટ પાડી લેજો મિત્રો, બરાબર? વિડીયોને સ્ટોપ કરી દઈને સ્ક્રીનશોટ તમારે પાડી દેવાના. જે આઈએમપી લાગે એ તમારે સૌપ્રથમ સ્ક્રીનશોટ પાડજો, બરાબર મિત્રો? તમારે જે તમને માત્ર એક જ આ યુટ્યુબ ચેનલ પર અપેક્ષિતનું સંપૂર્ણ સોલ્યુશન મળશે. બીજે ક્યાંય આવી રીતે તમને પીડીએફ આપવામાં આવશે નહીં એક પણ ચેનલ પર. તો માત્ર તમે અત્યારથી જ તૈયારી કરવા માંગતા હોય તો જલ્દીથી આને સબસ્ક્રાઈબ કરી લો, બરાબર? બીજા પણ તમારે અપેક્ષિત જોઈતી હોય તો સંસ્કૃતનું, તો સંસ્કૃતની અપેક્ષિત જલ્દીથી આવી જશે, પરંતુ આને પહેલાં લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, ત્યારે સંસ્કૃતની પણ તમારે જલ્દીથી આવી જશે. પીડીએફની લિંક તમને નીચે આપી દીધેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. ત્યાં જઈને તમે પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો, બરાબર? પરંતુ 10 જણાને પહેલાં શેર કરો અને અહીંયા પહેલાં લાઇક કરો, પછી જ તમે વિડીયો પીડીએફ જોજો, કારણ કે આની પાછળ ખૂબ જ મહેનત થાય છે અને તમારે માત્ર મિત્રો સબસ્ક્રાઈબ, લાઇક અને શેર ત્રણ વસ્તુ કરવાની છે. એ પણ 1 મિનિટનું કામ છે. સબસ્ક્રાઈબ, શેર અને લાઇક અને એક માત્ર કોમેન્ટ કરવાની છે, જે માત્ર 5 સેકન્ડમાં એક કોમેન્ટ થઈ જાય, બરાબર મિત્રો? આખો વિડીયો જોજો તો તમારે અહીંયા કોમમાં લાગશે કંઈ, બરાબર? બે પાર્ટ બાકી છે મિત્રો, હવે તમારે જોઈ લેવાના છે કમ્પ્લીટ. પીડીએફ મિત્રો તમને નીચે મળી જશે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં, બરાબર મિત્રો? તો ચાલો આપણે મળીશું આ વિડીયો સાથે. Thank you so much. Video તમારો ખૂબ ખૂબ આભાર.